तो अभी चल रही है हमारी चेस की मैच, आप देख सकते हो हमारे सीनियर जी यहाँ पे। क्या लगता है आप जीत पाओगे?
आपने पहले ही मेरी रानी ले ली।
વિચાર કરો, રસ્તામાં ચા પીવે છે આટલા મોટા ફેમસ માણસ યાર.
Ahmdabad માં તો ચા આવી રીતે જ પીવાની હોય.
અરે એ જ મજા આવે યાર. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, welcome back to my YouTube channel. I hope તમે બધા મજામાં હશો. બધાને જય દ્વારકાધીશ, જય માતાજી, હર હર મહાદેવ. સવારના વાગી ગયા છે અગિયાર, એટલે કે બપોર થવા આવ્યું છે અને આપણે ઉઠીને ફ્રેશ થઈને નાહી ધોઈને તૈયાર થઈને હવે જવાના છીએ મહાદેવના દર્શન કરવા માટે. તમને બધાને ખબર હશે કે સવારના પોરમાં તમારો ભાઈ ઉઠીને પહેલાં મહાદેવના દર્શન કરે છે, પછી પાણી પીવે છે અને પછી કોલેજ જાય છે. અને આજે કંઈક સરપ્રાઈઝ મળવાનું છે, તમને યાદ હશે કાલના Vlog જેને જોયો હશે. તો સરપ્રાઈઝ શું છે એના માટે તમારે વ્લોગમાં કન્ટિન્યુઅસલી બન્યું રહેવું પડશે. તો ચલો પહેલાં જઈએ છીએ આપણે. સરપ્રાઈઝ તો નથી કોઈ, બટ એક મહત્ત્વની વાત છે જે મારા લાઈફની છે. તમને કદાચ જાણવી ગમે ન ગમે I don't know, but જોઈએ છીએ શું થાય છે. એટલે વ્લોગમાં આજે કન્ટિન્યુઅસલી બન્યા રહેજો. ફટાફટ જઈએ પેલા મહાદેવના દર્શન કરવા માટે, કેમ કે મહાદેવના દર્શન કરીને ફટાફટ મારે કોલેજ પણ જવાનું છે અને આજે ઉપવાસ નથી એટલે નાસ્તો પણ કરવો પડશે ને, કંઈ યાર બહુ ભૂખ લાગી છે. તો ચલો, ઉઠતાની સાથે જ મને મારા ભાઈબંધો જોવા મળે છે. કામ છે હોય રોમ રોમ ભાઈ. એક આ મારો ભાઈબંધ છે, એક આ ભાઈબંધ છે. જો આ ભાઈબંધ મારી વાટે જ બેઠો હોય, કેમ કે રોજ બિસ્કિટ ખવડાવે ને એટલે મજામાં ને. સારું, પછી મળીએ નિરાતે. હાલો ચલો, પેલા જઈએ છે મહાદેવના દર્શન કરવા માટે. તો ફાઇનલી મિત્રો મહાદેવના દર્શન થઈ ગયા છે, હનુમાનજીના પણ દર્શન કરી નાખ્યા હારો હારા, એટલે એટલે બંને દર્શન થઈ ગયા છે ને ફરી આપણે પાછા જઈએ છીએ કોલેજ સાઈડ. પાછું એક કિલોમીટર ચાલવાનું, એક કિલોમીટર આવવાનું, એક કિલોમીટર ચાલવાનું, પણ ચાલે લાગે જિંદગી છે, જિંદગીનું નામ છે, ચાલવું પડશે. તો ચલો જઈએ હવે કોલેજ સાઈડ. ગરમી એટલી થાય ને કે આખો શર્ટ પલળી ગયો દેખાય, એટલે ગરમી બી એટલી બધી થાય છે ને, વાત ના પૂછો યાર. તો ફાઇનલી ગાઈઝ આજે છે ને કોલેજમાં ખોખો છે. કેમ છે બેન, મજામાં? તો આજે છે ને મારે ઊભી ખોખો રમવાનું છે. કેમ છે ભાઈ, મજામાં? તો ચલો આજે ખોખો રમી લઈએ. સિદ્ધાર્થભાઈ, સિદ્ધાર્થભાઈ કેમ છો, મજામાં? શું રમવાનું છે આજે?
ખોખો.
આહા, દોડ દોડ, હા ખો. અરે યાર ચાલુ છે, ટેન્શન ના. આઉટ. ખો. એ ધ્યાન રાખજે, ધ્યાન રાખજે, ધ્યાન રાખજે, પડતો નહીં. ક્યાં બાત હે, ક્યાં બાત હે. શું કહેવાનું હવે?
तो अभी चल रही है हमारी चेस की मैच, आप देख सकते हो हमारे सीनियर जी यहाँ पे। क्या आपने कौन सी चाल चली?
ये वाले।
ओके ओके ओके, तो आप देख सकते हो अब हम कुछ नया करने जा रहे हैं।
ओके।
क्या लगता है आप जीत पाओगे?
आपने पहले ही मेरी रानी ले ली।
<laughs> रानी रानी। તો ફાઇનલી ગાઈસ આપણે થોડા ચાલતા હતા ને તો આપણને એક ફેમસ વ્યક્તિ મળી ગયા. તમે કદાચ ઓળખતા હો. કેમ છો ભાઈ, મજામાં?
એકદમ ફાઇન, કેમ છો તમે?
બસ મજામાં છે, તમે કેમ છો?
એકદમ ફાઇન.
ભાઈની પર્સનાલિટી આમ છે, હું વિડીયો લાગતું કે ભાઈ હું કે હશે, અત્યારે એટલા સરળ સ્વભાવના છે, મજા આવી ગઈ. ભાઈ વિચાર કરો, રસ્તા વચ્ચે ચા પીવે છે, આટલા મોટા ફેમસ માણસ યાર.
Ahmdabad માં તો ચા આવી રીતે જ પીવાની હોય.
અરે એ જ મજા આવે યાર. Thank you અમારે ભાઈ.
Thank you, thank you.
હા, તો અમારે શું કહેવાય, તમારે શું ચશ્મા આવ્યા છે?
ચાલો.
ખોટું ના બોલ, ચશ્મા મારે છે ને, ચશ્મા બ્લેક કલરના ચશ્મા છે ને થોડા ઢીલા પડતા હતા. આપણે લેન્સ કાર્ડમાં આવી ગયા ચશ્મા કરવા માટે, કેમ કે આપણે અહીંયાથી જ લીધા હતા, એટલે લેન્સ કાર્ડમાં ચશ્મા ઠીક કરી નાખીએ, પછી પાછા જઈએ રૂમ ઉપર, થકાઈ ગયું છે. તો ફાઇનલી ગાઈઝ રાતના વાગી ગયા છે સાડા આઠ ને આપણે છે ને જમવા જઈએ છીએ. પાણીની બોટલ લઈ લીધો છે, ફટાફટ જમી લઈએ, જોઈએ આજે જમવામાં શું છે. તો બ્લોગમાં કન્ટિન્યુઅસલી બન્યા રહેજો જમવું જવું જમવાનું જોવા માટે, કેમ કે અહીંયા છે ને ગારો થઈ ગયો, તમે જોઈ શકો કાદો કાદો અને ગીચડ એમાં ઘટે નહીં એવું થઈ ગયું છે. શાંતિ પેલા જમવા જવાનું છે. આજ તો આજે દેવાંગભાઈને મળ્યા હતા, મજા આવી ગઈ યાર. એનો સ્વભાવ એવો હતો, મસ્ત સ્વભાવ હતો, કઈ ઘટે નહીં એવો યાર. આજે જે મને રસ્તા વચ્ચે મળ્યા, ચા પીધા, ચા પીધા હતા ફોર વ્હીલર ને હું આમને હેલો જતો હતો ભાઈ, હું કે ફ્રેન્ડની જોડે, અને મારી નજર ગઈ સીધી, મેં તો આરજે દેવાંગભાઈ કેમ છો, મજામાં? તો ભાઈને મળ્યા આપણે, મજા આવી ગઈ. ભાઈનો સ્વભાવ બહુ સારો છે. ચલો હવે આપણે પેલા જમી આવીએ. તો જય શ્રી કૃષ્ણ બધાના. રાતના વાગી ગયા છે અત્યારે અગિયાર અને સત્તાવન, એટલે I think બાર તો વાગવા જ આવ્યા છે. વાતો વાતોમાં ભૂલાઈ ગયું કે સરપ્રાઇઝની વાત કરવાની. સરપ્રાઇઝ તો નથી, પણ જિંદગીનો અહેમ નિર્ણય લેવા જઈ રહ્યો છું કે બહુ મોટો નિર્ણય છે, બહુ જ મોટી વાત છે જે મારી લાઈફની છે. બીજા કોઈને ખબર મીન્સ ફરક તો નહીં પડે, બટ મને બહુ ફરક પડવાનો છે. બટ એ વાત આપણે કાલે કરશું, આજે નહીં, કેમ કે પછી આજના વ્લોગમાં પછી ઇન્ટરેસ્ટિંગ ઘણું બધું આવી ગયું છે, એટલે કાલના વ્લોગને ઇન્ટરેસ્ટિંગ બનાવવા માટે કાલે તમારે વેઇટ કરવો પડશે. એવી બહુ મહત્ત્વની વાત છે જે મારા જિંદગીના નિર્ણયો, મીન્સ લાઈફનો બહુ મોટો નિર્ણય થશે, ઘણો ઘણો મોટો નિર્ણય, કેમ કે જે વસ્તુ મને કરવી ગમે છે એ વસ્તુ હું બંધ કરવાનો છું, ક્યાં સુધી I don't know. એટલે કાલના વ્લોગની રાહ જોજો, મજા આવશે. અને બસ અત્યારે બાર વાગે હું આટા મારું છું, ઊંઘ આવતી નથી. ઘણા લોકોના મેસેજ આવે કે ભાઈ તમે કેમ આખી રાત જાગો છો, મીન્સ આટલા લેટ સુધી જાગો છો? તો એનું કારણ છે કે નહીં ઊંઘ આવતી યાર, કેમ કે જેની સાથે વિડીયો કોલિંગમાં વાત એન્ડ થતી, વાત બંધ થતી, ગુડ નાઇટ કહીને ઊંઘવાની ટેવ પડી ગઈ હતી, જેની સાથે ચોવીસ કલાક વાતો થતી, અને અચાનકથી બધું જ બંધ થઈ જાય, વ્યક્તિનો સાથ છૂટી જાય, વ્યક્તિ આપણી સાથે ના હોય અને જિંદગીમાં ખૂબ એકલા હોય. સંઘર્ષો ભાઈ જિંદગીમાં જ્યારે વ્યક્તિનો સાથ હતો ત્યારે બધી જ મુસીબત કંઈ નથી લાગતી, બટ જ્યારે વ્યક્તિ સાથે ના હોય ને ત્યારે બધું અધૂરું લાગે યાર.
શાયદ આ પ્રેમ જ કંઈક અલગ વસ્તુ છે યાર. જેણે પ્રેમ કર્યો હશે એ શાયદ સમજી શકે છે. બાકી ઘણા લોકોને લફરું લાગતું હોય છે, ઘણા લોકોને બસ બસ મજાક મસ્તીમાં જતું હોય છે. બટ પ્રેમ એક એવી વસ્તુ છે કે એક વખત કર્યા પછી એ વ્યક્તિને ભૂલવું પણ અઘરું પડે છે. જિંદગીમાં સફળતા હોય ને એ બી નિષ્ફળતામાં ફેરવાઈ જાય છે યાર. અને એક લાગણીશીલ વ્યક્તિ જે હશે ને એને ખ્યાલ હશે જ કે પ્રેમ શું છે યાર. છોકરાઓની લાઈફ કેટલી અઘરી હોય છે યાર. છોકરા રોઈ પણ નહીં શકતા. છોકરા રોવે તો બધા કહે કે છોકરાઓ ના રોવે. એટલે લાઈફ છે, કમાવવું પડે પોતાના માટે, પરિવાર માટે, પ્રેમ માટે કંઈક બનવું પડે, નકર સમાજ મેણા મારે, ન બને તો ફેમિલી મેણા મારે. અને છેલ્લે એ જ આવશે, કમાઈશ નહીં રમાઈશ નહીં તો કોઈ બાપ કોઈ દીકરી નહીં આપે. એ તો આમ બી અત્યારે નથી આપતા યાર, કમાશો ને તો બી નહીં આપતા. <laughs> એટલે જિંદગી છે, ખબર નહીં કેવી રીતે ચાલતી જશે, ક્યારે પ્લેન ક્રેશ થઈ જાય કંઈ નક્કી નથી. એટલે બસ જિંદગીને જીવી લ્યો, મજા મજા કરી લ્યો અને પોતાના પ્રેમ માટે લડજો અને કોઈ કંઈક ના બની રહેજો યાર. બધી જગ્યાએ મોઢા ના મારતા, કારણ કે મેં ઘણી જગ્યાએ એવા પણ જોયો છે કે મેરિડ લાઈફ પછી પણ છે ને અફેર રાખતા હોય છે. સિંગલ લોકો તો આમનામ બદનામ થઈ ગયા છે, બાકી મેરિડ લાઈફમાં એટલા બધા અફેર રાખતા હોય છે લોકો, વાત ના પૂછો. કેમ કે એને ખબર છે કે ઓલરેડી લગ્ન તો થઈ ગયા છે, ક્યાં મૂકીને જશે. બટ પ્લીઝ મારા ભાઈઓ તથા બહેનો, પ્લીઝ કોઈ એકના બનીને રહેજો, એમાં જ મજા છે. બધે મોઢા મારવા જશો ને તો જિંદગીમાં ગોટાળા ચડી જશે. અને પ્રેમ હંમેશા એક વ્યક્તિ જોડે થશે. બધા કે ઘણા લોકો એમ કહે છે પ્રેમ તો જગ્યાએ જગ્યાએ થાય. અરે પ્રેમ ના હોય એના શું કહેવાય, કંઈ નથી બોલવું મારે, તમે સમજી ગયા છો, સમજદારને ખાલી ઈશારો કાફી છે. અને પ્લીઝ હંમેશા એક સ્ત્રીની રિસ્પેક્ટ કરજો યાર. મેં ઘણા છોકરાઓ એ પણ જોયા છે કે જે છોકરીઓને બહુ ગાળો દેતા હોય છે, રિલેશનશીપમાં આવ્યા પછી હાથ ઉપાડતા હોય છે. બરાબર, ઘણા મેસેજ આવે છે કે ભાઈ અચાનકથી સડનલી એ છોકરાએ મારી સાથે વાત બંધ કરી દીધી, બ્લોક કરી નાખી. હું જસ્ટ પછી ખ્યાલ આવે કે હા, કે ફિઝિકલી રિલેશન બંધાઈ ગયું, પછી એકબીજાને મૂકી દીધા. એટલે પ્લીઝ છોકરીઓ જોજો, અત્યારે ટાઈમ પાસનો જમાનો છે, યુઝ એન્ડ થ્રોનો જમાનો છે, તો સાવચેતી જરૂર રાખજો. કારણ કે બોટલની કિંમત છે ને ત્યાં સુધી જ હોય છે કે જ્યાં સુધીમાં પાણી ભર્યું હોય છે. એટલે બહુ સાવચેતી રાખજો, પસંદ કરતા પહેલાં પણ વિચારજો, કેમ કે પ્રેમના નામે અટ્રેક્શન પણ હોય છે, જસ્ટ ફિઝિકલ થવા માટે પણ હોય છે. એટલે પ્લીઝ જ્યારે તમે કોઈ છોકરાને પસંદ કરો છો તો સો વાર વિચારજો, સો વાર વિચારજો, કારણ કે બધા છોકરાઓ સારા નથી હોતા. આઈ નો કે હું છોકરો જ છું, બટ હું વિચારું છું કે એંસી ટકા છોકરામાંથી વીસ ટકા બી ખરાબ હોઈ શકે છે અને એંસી ટકા બી ખરાબ હોઈ શકે છે. એટલે તમે પસંદ કરો છો તો સો વાર વિચારજો. અને છોકરાઓને પણ એ જ કહીશ કે દરેક છોકરીઓ સારી પણ નથી હોતી અને દરેક ખરાબ પણ નથી હોતી. અને પ્લીઝ ક્યારેય કોઈ છોકરી સાથે રમત તો ન જ રમવી, અને એ પણ ફિઝિકલ માટે તો નહીં જ ક્યારેય યાર.
બાકી અત્યારે તમને ખબર છે કે રિલેશનના નામે બસ ફિઝિકલ થાય છે, ઓનલી યુઝ એન્ડ થ્રો, અને આ જમાનો છે જ. અને કાં તો પછી બ્લેકમેલ ચાલુ કરે છોકરાઓ. છોકરીઓ તો મેં ઓછા બ્લેકમેલ જોયા, પણ છોકરાઓ વધારે છોકરીઓને બ્લેકમેલ કરતા હોય છે. એટલે મારી બહેનો ધ્યાન રાખજો, સાવચેત રાખજો, જિંદગી તમારી છે, તમારે સાચવવી પડશે. પ્રેમ કરવો કોઈ ગુનો નથી, કોઈ જ પાપ નથી, બટ યોગ્ય વ્યક્તિને પસંદ કરજો. હા, એ નો કે અત્યારે લોકો પ્રેમ કરો એટલે સમાજ વચ્ચે આવે છે, તો હું તો એ જ કહું છું કે લડજો સમાજ સાથે, પરિવાર સાથે, બધા સાથે લડી લેજો, કારણ કે જિંદગી તમારે જીવવાની છે, પરિવારને નહીં. મા બાપ પણ છે ને મંડપ સુધી સાથ આપવાના છે, પછી એ પણ એમ કહી દેશે કે યાર તું તારા સમાજ, તારા ઘરનું સાચવી લેજે, અમે આમાં નહીં પડીએ. મેં ઘણી જગ્યાએ એવા જોયા છે કે લગ્ન પછી એ દીકરી દુઃખી થતી હોય છે, પણ મા બાપને આટલી રદ્દી ભરે છે ને એની કંઈ પડી નથી હોતી યાર. પછી એમ કહી દે કે હવે તારું છે, હવે તું તો જોયે તો જોઈ લેજે. એટલે મા બાપ પણ મંડપ સુધી જ સાથ આપવાના છે, સાથ આપશે તો જિંદગીભરનો એક સારો અને સાચો જીવન સાથી. એટલે પસંદ કરો તો ધ્યાન રાખીને પસંદ કરજો. અને હું જો તમે કોઈને પ્રેમ કરતા હોય અને પરિવાર કે સમાજ નડતો હોય તો લડજો એ બધા સાથે. હું તો એ જ કહું છું, જિંદગીના છેલ્લા શ્વાસ સુધી પ્રેમ એનું નામ જ છે કે જે શ્વાસ સુધી લડે, છેલ્લા શ્વાસ સુધી લડે કે લગ્ન કરીશ તો આ જોડે કરીશ, પ્રેમ છે તો પ્રેમને નિભાવજો. બાકી મૂકીને જવાવાળા તો ઘણા છે. એટલે બસ જિંદગી છે બહુ સારી રીતે જીવી લેજો, મનમાં રાખીને નહીં, મન ભરીને જીવી લેજો. કારણ કે છે ને જિંદગી જીવવા જેવી છે યાર, જીવી લ્યો. ક્યારે કયું પ્લેન ક્યારે કોના ઉપર ક્રેશ થઈ જાય કંઈ નક્કી નથી, કારણ કે મોત મોત આપણાથી હંમેશા એક સેકન્ડ આગી હોય છે, ક્યારે આવીને જતું રહે. હું અહીંયા ઊભો છું અને માનો કે અહીંયા સાપ નીકળ્યો, હું તો વિડીયો જ બનાવું છું, પગમાં કરડી ગયો ને હું તો જતો રહ્યો. એટલે આ રિયાલિટી રિયાલિટી છે કે મોત આપણાથી એક સેકન્ડ આગું હોય છે, ક્યારે આવી જાય ને ક્યારે મરી જાય કોઈ જ ભરોસો નથી. કેમ કે છે ને નામ છે એનો નાશ છે, એટલે જેનું નામ છે એનો નાશ છે, તો મારું નામ છે તો મારો નાશ જરૂર છે. એટલે ઈશ્વરે જ્યારે નિશ્ચિત કર્યું છે આપણી મોત ત્યારે આવી જવાની છે. એટલે મોતથી ડરવાના બદલે જિંદગીને જીવતા શીખી જજો અને જિંદગીમાં જેટલા જીવો એટલી કોકને મદદ મદદ કરવાનો વિચારજો. એવું ના વિચારતા કે હું આનું પડાઈ લઉં, આનું પછાડી લઉં. અને ઈર્ષ્યા દુશ્મનાવટથી દૂર રહેજો યાર. બસ થોડી ઘણી વાતો છે અને આ વાતો જિંદગીમાં એક જ ઉતાર લેજો, બહુ મજા આવશે. અને ઈશ્વરમાં હંમેશા માણસનો ડર હોય કે ના હોય, માણસનો હું તો કહું માણસનો ક્યારે ડર રાખવાનો નહીં, ભલે સાત હોનાની તોપ કેમ ના હોય, એનો ડર ના હોવો જોઈએ. ડર હોવો જોઈએ કે ઈશ્વરનો, કે હું સાચું હું સાચા માર્ગમાં છું તો મને સામેવાળાનો ડર નથી, બટ જો હું ખોટી છું અથવા ખોટો છું તો ઈશ્વરનો ડર હંમેશા રાખજો. બસ આટલું જ કહીશ, બાકી બીજું તો નહીં કહું. બાકી માણસ ગમે એવો સામે ગમે એવી મોટી તોપ આવી જાય ને તો ડરવાનું નહીં યાર. આપણે ખોટા હોય તો ડર લાગે. અને મને જ્યારે ડર જ્યારે ક્યારે લાગે ખબર, કે જ્યારે હું ખોટો હોય ત્યારે ડર, બાકી સાચો હોય ત્યારે હું એ વ્યક્તિ સામે પણ ઊભો રહી વાત વાત કરી શકું છું, એ પણ ડર્યા વગર. મારી લાઈફની જે લવ સ્ટોરી છે ને એ હજી રિલીઝ નથી કરવાનો, બહુ ટૂંક સમયમાં પછી હું કરીશ, આખી આખી ઘટના કરીશ સ્ટોરી હું. અને રિયલ લાઈફની ક્યારે કરીશ I don't know, but sure તમારા સમક્ષ જરૂર રાખીશ આખી લવ સ્ટોરી મારા પ્રેમની. જીવ શબ્દ નથી, એ મારી બધી લાગણીઓ છે યાર, મારું સર્વસ્વ છે. આમ ગણો ને તો કે મેં પ્રેમ જ સર્વસ્વ હોય છે માણસ માટે, છે સાચો પ્રેમ કરતો હોય. બાકી બાર વાગે પણ આવી બધી વાતો કરું છું. અમુકને પલ્લે પડતી હશે, અમુકને બધું હું કે ઉપરથી જતું હશે, અમુક કહેતા કે તો જો યાર વ્યૂઝ છાપવાના ધંધી ના કરે છે, અમુકને એવું લાગતું હશે કે બસ આ બધું એનું રામાયણ ચલાવે છે. ના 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 ભાઈ, આ જેના પર વીતી હોય છે ને એને જ ખબર હોય છે કે લાઈફમાં શું થાય છે, પ્રેમ શું છે. ચલો, આજના વ્લોગને અહીં એન્ડ કરીએ છીએ, કારણ કે હવે ઊંઘવાનો ટાઈમ થઈ ગયો છે. ટાઈમ થઈ ગયો છે કેટલા? બાર વાગી ગયા છે, બાર ને પાંચ થઈ ગઈ છે. મળીએ છીએ કાલના એક નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં બધું ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. મળીએ છીએ કાલે એક સરપ્રાઈઝ સાથે. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.